Friends, welcome to Meaning in Gujarati channel.
Nod. Nod શબ્દનો અર્થ માથું ડોલાવવું, માથું ધૂણાવવું, ડોલવું, માથું ઝુકાવવું, ઝૂકવું, ઝોકા ખાવા, ડોક ધૂણાવવી કે હલાવવી, ભૂલ કે ગફલત કરવી, નાચવું, નચાવવા, સંમતિ સૂચવવા ડોક અથવા માથું હલાવવું તે થાય છે. નોડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The teacher gave the student a nod of approval. એટલે કે શિક્ષકે વિદ્યાર્થીને સંમતિ સૂચવવા ડોક હલાવી. એક બીજું ઉદાહરણ જોઈએ. Nod your head if you understand what I am saying. અર્થાત હું જે કહું છું તે સમજણ પડે તો તમારું માથું હલાવજો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.